નમસ્કાર મિત્રો, હાલ મહાબોધિ મુક્તિ આંદોલન ચાલી રહ્યું છે અને આ આંદોલનનું કેન્દ્ર સ્થાન છે જે મહાબોધિ ટેમ્પલ, તો એની ઐતિહાસિકતા અને બૌદ્ધો માટેનું મહત્વની જાણકારી હેતુ આ વિડીયો બનાવી રહ્યો છું. મહાબોધિ ટેમ્પલ જ્યાં આવેલું છે એ સ્થળ બૌદ્ધ ગયા તરીકે ઓળખાય છે, જે બિહારના પટનાથી 95 કિલોમીટર દૂર આવેલું છે. કોઈ સમયે તે ઉરુવેલા તરીકે ઓળખાતું હતું, જે નિરંજના નદીના કાંઠે આવેલ હતું, જે હાલમાં ફલ્ગુ નદીથી ઓળખાય છે, જ્યાં બુદ્ધને જ્ઞાન પ્રાપ્તિ થઈ હતી. બુદ્ધના જીવનમાં જે ચાર ઘટનાઓ છે એ સ્થળો બૌદ્ધ ધર્મમાં ખૂબ અગત્યના મનાય છે. જેમ કે લુંબિનીમાં બુદ્ધનો જન્મ થયો હતો, એમને જ્ઞાન પ્રાપ્તિ બોધગયામાં થઈ હતી, એમનો પ્રથમ ઉપદેશ સારનાથમાં એમણે આપ્યો હતો અને કુશીનારા જ્યાં બુદ્ધ નિર્વાણ પામ્યા હતા. તો આ રીતે ચાર સ્થળો આવેલા છે. એમાં જો જ્ઞાન પ્રાપ્તિની વાત કરીએ તો બુદ્ધે 29 વર્ષની ઉંમરે પોતે ગૃહત્યાગ કર્યો અને 6 વર્ષ સુધી વિવિધ ધ્યાન વિધિઓ અને શાસ્ત્રોના અધ્યયન બાદ તેઓ ઉરુવેલામાં 49 દિવસની એક ઊંડી ધ્યાન સમાધિ લગાવી અને પોતે જ્ઞાન પ્રાપ્ત કરે છે અને આ સ્થળ એટલા માટે ખૂબ અગત્યનું મનાય છે. બુદ્ધના 200 વર્ષ બાદ ઈસવીસન પૂર્વે 260ની આસપાસ સમ્રાટ અશોક આ સ્થળની મુલાકાત લે છે અને સમ્રાટ અશોકની એક ખાસિયત હોય છે કે એમણે જ્યાં જ્યાં બુદ્ધને લગત સ્થળો હતા ત્યાં શિલાલેખો કોતરાવ્યા અને એના સ્મૃતિ ચિહ્નો સ્થાપિત કર્યા. તો અહીંયા એમને ડાયમંડ થ્રોન એટલે કે વ્રજાસન પીઠિકાની સ્થાપના કરી, કે જ્યાં એમ મનાય છે કે બુદ્ધને જ્ઞાન પ્રાપ્તિ થઈ હતી. તો આ રીતે એમને અશોકે આ સ્થળમાં વિવિધ વિહારોનું નિર્માણ કરાવ્યું હતું અને એ બાદ ગુપ્ત પીરિયડમાં પણ અહીં મંદિરો અને વિહારોનું નિર્માણ થયું હતું. અને પછી સમયાંતરે શ્રીલંકા છે કે બર્મા, તો ત્યાંથી બૌદ્ધ ભિક્ષુઓ, રાજના પ્રતિનિધિઓ અને રાજાઓ અને રાજકુમારો પણ આ સ્થળની મુલાકાત લેતા રહ્યા હતા. એક શ્રીલંકન ઇતિહાસમાં એવા દસ્તાવેજો મળે છે કે બૌદ્ધ રક્ષિત નામના એક ભિક્ષુ હતા, તો એમને પોતાનો ઘણો ખરો સમય બોધગયાની આસપાસ વિતાવ્યો હતો. એવી જ રીતના એક રાજા શ્રીલંકાના, મને બહુ નામ યાદ નથી, કદાચ સિંહલિકા કે એવું નામ છે, તો એમને પણ પોતાની યુવા અવસ્થા અહીંયા બૌદ્ધ ગયામાં બૌદ્ધ મંદિરની આસપાસ વિતાવી હોવાના ઉલ્લેખો અને દસ્તાવેજો મળે છે. આપણે ફાહિયાન જે ચીની યાત્રીની વાત કરીએ તો એને ઈસવીસન 404માં મંદિરની મુલાકાત લીધી હતી. એ બાદ 637 ઈસવીસનમાં યુએન સાંગે આ મંદિરને એની આસપાસના વિહારોની નોંધ કરી છે. તો આ રીતે ઇતિહાસમાં આ મંદિર છે એ દર્જ થતું રહ્યું છે.
એ બાદ 12મી સદીમાં જ્યારે ભારતમાં ગુલામ વંશની શરૂઆત થઈ કુતુબુદ્દીન ઐબકની, તો આ મંદિરને આક્રમણોનો સામનો કરવો પડ્યો અને ખાસ કરીને બખતિયાર ખિલજી, જેમણે નાલંદાનો નાશ કર્યો, એમને આ બોધગયાના ટેમ્પલને પણ નુકસાન પહોંચાડ્યું હતું. એ બાદ આ મંદિર છે એ ઇતિહાસમાં ક્યાંક ખોવાવા લાગ્યું હતું. તે બાદ 1871ની આસપાસ સર એલેક્ઝાન્ડર કનિંગહામ છે, જે ભારતીય આર્કિયોલોજીકલ સર્વેના પિતા ગણાય છે અને પોતે આર્મી એન્જિનિયર હોય છે, તો એ અને એના સાથીદાર જોસેફ બેગલર એ આ સ્થળની આસપાસ ખોદકામ શરૂ કરે છે અને એને અહીં ભારહૂત અને સાંચીના જે શિલ્પો છે એવા પ્રકારના શિલ્પો અને એવા પ્રકારની બાંધણીવાળા પ્રાચીન અવશેષો મળે છે અને વિવિધ સિક્કાઓ મળે છે, જે અલગ અલગ દેશોના હોય છે. તો એ ઉપરથી સાબિત થાય છે કે આ આંતરરાષ્ટ્રીય એક ઐતિહાસિક ધરોહર આ મંદિરમાં આવેલી છે. અહીં તક્ષશિલા જે પાકિસ્તાનમાં વિદ્યાપીઠ આવેલી હતી ત્યાં એક ઝોલિયન ચૈત્ય છે, તો એને લગત એની પ્રતિકૃતિ જેવા ચૈત્યો પણ અહીં મળી આવ્યા હતા. તો આ 1871થી 1884ની આસપાસ સુધી આ ખોદકામ અને આ સંશોધનો ચાલુ રહ્યા હતા અને એ બાદ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ છેક 2002માં આ મંદિરને વર્લ્ડ હેરિટેજ સાઇટનું બિરુદ મળ્યું છે. આ મંદિરની વ્યવસ્થા 1949 એક એક્ટ છે, મહાબોધિ ટેમ્પલ એક્ટ, તો એ એક્ટ મુજબ એક કમિટી આ મંદિરનો વહીવટ કરે છે. અને જે પ્રખ્યાત બુદ્ધનું પુસ્તક છે લાઇટ ઓફ એશિયા, તો એના લેખક એડવિન આર્નોલ્ડે સૌ પ્રથમ આ મંદિર બૌદ્ધોને આપવાની વકાલત કરી હતી અને એ બાદ અનાગારિક ધમ્મપાલે પણ એ બાબતના પ્રયત્નો કર્યા હતા. આ મંદિર છે એ 55 મીટર જેટલી હાઇટ ધરાવે છે અને 11 એકરની આસપાસના ક્ષેત્રમાં ફેલાયેલું છે. આ મંદિરની પ્રતિકૃતિઓ જેમ કે ઝેન્ઝુ છે બીજિંગ ચાઇનામાં, તો ત્યાં એની પ્રતિકૃતિ આવેલી છે. પછી થાઈલેન્ડમાં ચિયાંગમાઈ છે મંદિર, તો એ આ મંદિરની પ્રતિકૃતિ છે. એવી જ રીતના મ્યાનમારમાં બાંગમા કરીને એક સ્થળ છે, તો ત્યાં મંદિરની પ્રતિકૃતિ આવેલી છે. આ મંદિરના કોમ્પ્લેક્સમાં બુદ્ધ જે જ્ઞાન પ્રાપ્તિ બાદ 7 અઠવાડિયા જે જે સ્થળે વિતાવ્યા હતા, તો એને લગતના ઐતિહાસિક સ્થળો આવેલા છે. જેમ કે એમને પહેલું અઠવાડિયું છે બોધિ ટ્રી નીચે, એટલે કે પીપળાના ઝાડ નીચે વિતાવ્યું હતું. ત્યારબાદ એ પોતે પીપળાના ઝાડને એકટીસે જે જોયા રાખતા હતા જે સ્થળેથી, તો ત્યાં અનિમેષ લોચન ચૈત્ય આવેલું છે. એ જ રીતે પોતે જ્યાં ચક્રમણ એટલે વોકિંગ મેડિટેશન કર્યું હતું, તો એ ચક્રમણ પાથ આવેલો છે. એ બાદ એ પોતે જ્યાં ઊંડા ધ્યાનમાં બેઠા હતા ને એના શરીરમાંથી અલગ અલગ રંગો પ્રવાહિત થયા હતા. તો એ રંગો જે બૌદ્ધ ફ્લેગ છે એમાં પણ એ રંગો સ્વીકારવામાં આવ્યા છે. તો આવી રીતના એ સ્થળ પણ ત્યાં આવેલું છે. એ બાદ કમળ તળાવ તરીકે એક સ્થળ આવેલું છે. એક વડનું ઝાડ જે ન્યોગ્રોધ ટ્રી કહેવાય છે, તો ત્યાં પણ બુદ્ધે ધ્યાન કરેલું હતું. અને એ બાદ રાજયત્ન ટ્રી કે જ્યાં બુદ્ધે ધ્યાન કરેલું હતું. તો આવા આ કોમ્પ્લેક્સમાં અલગ અલગ ઘણા વિહારો અને ઘણા દેશોના વાસ્તુકલા પ્રમાણેના વિહારો આવેલા છે. અને જો આપ આ મંદિર છે એની વિશેષ વિગત જાણવા માંગતા હો તો હું આપને બે ડોક્યુમેન્ટરી સજેસ્ટ કરીશ. એક બોધ ગયા The Sacred Land of Buddha, એ એક જોવા જેવી ડોક્યુમેન્ટરી છે અને એક બીજું છે Seven Wonders of Buddhist World. તો આપ જોશો તો આપને ઇતિહાસની ઘણી ખરી માહિતી.